અરે અરે, મારા બાપની છોકરા હતા, હવાની લાઈટ થઈ ગઈ છે ને પોણી દિયો હવામાં આમ તો ખરા બફોરે વારવું પડે છે. પહેલા તો રાતે આવતી કે તે સારું હતું. વળી મારા છોકરાને કહ્યું તું, લે પેલા ગવાર કરે છે તે વળી પોણી વારવાનું છે, તો ખબર ના પડે કે ધારીઓ બારીઓ વારીને હરખું કરીએ. બોલો, તાણ આટલી ઉંમરે ઢેસણે આમ તો જતા રહેશે તો એ કોમ કરવું પડે છે. તાણ શું કરો કયો? મારા બાપની છોકર તે તો હાલ પેન કણ ભટોમાંથી પોણી વાળીને મા બાજ આવ્યો. બોલો તાને, અને એવો કોઈ થાક લાગે છે, કરવું હું કે એ જ કોઈ ખબર પડતી નહીં. ડર ઘડીક વાર બેહવા દો તાણ. એ રોમા ધણી, હોજે તો પાછું વાયક છે આપણા ભજનોનું. તાણ હોજે તો જઉં ને કોઈ એવા ભજન લલકારું ને, હે મારી ડોની નો ભૂમતા ચાર.
લાખુભાઈ,
હા, હું છે લ્યા? હા, મેલા આય હાય.
એટલે હું એ ભજન કરો છો?
ચમ યાર, ભજન ભજન, હું ભજનીક માણસ છું, ભગત માણસ છું, તારો ભજન જ કહું ને તાન.
પણ વાત સાચી છે, પણ ઘેર તો પેલો છોકરો ધતિંગ કરે છે.
ચાલ.
એટલે ચાનો ને તે ઓબલી ઓબલી કરે છે.
ચાલ છોકરો લ્યા.
10 છોકરા એ નહીં તારા?
મારો ભમો.
ઓવે ભમાન.
હા, હું થયું છે તે?
ભમો ચોક થી આવતો હતો ને.
એટલે એને કીધું તું પોણી મારવાનું છે તે ખેતરમાં હજી પણ હજી મર્યા નથી હોય રહ્યા. બોલો.
એટલે આ પેલ બાજુમાં રખડવાના આવી ગયો તો તે અહીંથી ઘેર જતો હતો. હવે ઓબલી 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 આવું કરતો કરતો જતો હતો.
હા.
કોક વર્ગ્યું ના હોય.
એવું છે?
ઓવે.
ખરેખર?
તાન.
હેડજે હેડજે.
લેરો.
હેડજે, પોણી બોણી તેલ લેવા જુ.
તાન હે હેર.
કાલ વારી છું.
કોની તો વરાશે પછી. હેર.
હેડજે હેડ મેલા.
હા.
એ મારું બેટું છે ને પાછું રખડેલ છે યાર.
લે રખાયેલ પણ આયતા રખડતો મેલા જોતા ખેતરોમાં ને બધા મોકલી દી. હા, પેલો ચેવું કરતો તો પણ હોમ હોમ ડાન્સ ને એવું કરે.
હે, મારું બેટું, હું ભગત છું ને અત્યારે ભૂવા ભેગા કરું.
હા.
બરોબર છે.
હા.
એટલે લોક કેવી વાતો કરે યાર, કા ભગત માણસ છે ને ભૂવા ઘરમાં ગાલ્યા છે, આવું થાય.
પણ એક સબ બુવાજી યાર.
હા, એવું છે?
વાનગી પેટે. ઓહો, તે ઈવન જોડે લઈ જઈએ આપડે.
ઓળખી છે તને?
ઓહો,
કશો વાંધો નહીં. મારા બાપની સોગન પાસે યુવાન છે ને, સીધા ખરા બફોરી કોમી થોસી બે હારવા છે.
તે જઈએ આપ. હા હા, પછી વળગા દેવાના કોમ યાર.
તાર હું કોણ? બાબરિયા ભૂત પાબલી વાળા. હા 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 હા.
હું કોણ? બાબરિયો ભૂત પબલી વાળો.
વાહ, થાકી ગયા હેડી હેડી તો.
હા, એટલે સાચી વાત છે. હું કરે બે બોલ છે તારે પાણી વાળે છે.
આ જો તમારો જ છે ને.
એટલે મારું સાચુકલું વળગ્યું લાગે છે યાર.
હું કોણ? બાબરિયો ભૂત પબલી
આવતો
એટલે હેડકી યાર.
વાળો.
મને બીક લાગે.
અલ્યા મને બીક તો લાગે છે, તારો ભા ભગત હોય એટલે બીક ના લાગે.
હા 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 હા
મારો બેટો હેડકી યાર, પકડવાનું કર કે.
પકડવા પકડવા દે.
હવે હો વલિયા પકડ કે યાર.
હા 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 ડોહા, તું કોણ? હું બાબરિયા ભૂત
પકડ કે લ્યા.
પણ બીક લાગે.
પબલી વાળો.
અલ્યા પકડ કે તારો
એ ભમા,
હા
કોણ છું લ્યા?
બાબલી વાળો, બાબરિયા ભૂત. હા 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 હા.
મારો બેટો. અરે ચોટલી કાપી લેજો આની પેલી.
એ ઉડાડી મેલે દ્યો તો ના ગાતો.
હું ના કાપું, મને બીક લાગે.
બુઆ ફોન કરજે,
હા હા હા
હા
બુઆજી ફોન કર.
ભુવાજી ને લે પકડો, હું ફોન કરું.
ઉપર ઉપર બે હાથ પકડી પાડે. કર કર જલ્દી. અલ્યા જલ્દી કર કે તારો ભા.
હા હા હા. એ ડોહા નીકળ્યો ને આ છોકરાનો જીવ લઈ જાય.
ફોન કર. ભૂતભાઈ, ભૂતભાઈ, મારી વાત સાંભળો કે
હાલો,
શું કઈ નીકળી ગયું મારતો મારા બાપુ તો.
હા હા, કઉ પેલા આપડે લાખ ખરો ને.
હા હા હા.
ભૂતભાઈ શાંતિ રાખો કે યાર,
હા, તે અમે આવીએ છીએ.
હું આપણી વાળો ભૂત આવ્યો.
તમે લઈ ગયો અમની ઉપર હો.
મેરો કીધું
પકડજે, પકડ કે તારો બા પકડ. એટલે મને નહીં પકડવાનો યાર, મને પકડ.
તાન.
હા હા હા
અલે ઓ તારો બા પકડજે.
ઓ બાપા રે,
મારું બેટું જન હેવી લાગે છે લે.
ઓ બાપા રે, આ તો
આવી ગયો.
હા હા હા
જોરદાર છે હો.
હેડજે હેડજે
હેરો આ બાજુ માર્યું, આ બાજુ હેરો.
હેડજે.
હા હા હા.
ગોગા મહારાજ, આ તો પાટ નાખવા દે, નવરો છું.
ઓ ભુવાજી, ઓ ચાંદનો ફોન કરું છું, પેલા મહેરબાન ફોન આવ્યો તો આ કોક છોકરા વર્ગ્યું સાથે.
હા બોલો ભાઈ, હું વળગ્યું છે પાછું?
હા, મેં તો મને ખબર નહીં, પણ ફોન આવ્યો હતો કે વર્ગ્યું સાથે કોઈ મારા ભુવાજી થોડી આબુ સાથે.
બોલાવો મેં ભાઈ, કે લઈને આવો છોકરાને.
હા, એ તો આવી જ છે. ઓનો ફોન આવ્યો હતો તે કે અમે અહીં આવીએ છીએ તો કોઈ ભુવાજીને કહેજો ને.
હા તો આપણે નબળા જ છીએ અત્યારે હાલ. હમણાં એ કોઈ આવ્યો નહીં, કોઈ એવો મૂર્ખો.
હા
બોલાવો તારે મેલભાઈ ફોન કરો.
હા,
હા
મારા બાપની છોકરી.
ભુવાજી જુઓ
ભૂતભાઈ શાંતિ રાખો કે યાર, બુવાજી કો કરો કે યાર.
હું કઈ શાંતિ રાખવા થોડી આવ્યો યાર.
શું કરે હતો?
હું શાંતિ રાખવા નહીં આવ્યો.
તારા જોવા છે હું એની વાત કર કે યાર, હું જોવા છે
તાર છોકરાને
ના
તારો ભાગ.
વાળા સોનો મોડો બેસ.
અરે મારે ના મારા હંગાત લઈ જવાનો રમવા માટે. હું વાત કરે યાર. આ તો આમ છોકરાને જીવ લઈને જવાનું છે યાર.
જીવ લઈને ક્યાં જવું?
તો કે હા
તારી ચોટી કાપી લઉં છું. જીવ
ના હોય એવો ના કરતો બુઆ.
બુવાજી કોઈ કરશે કે યાર?
કરશી જ ને, તાને લઈને આયા છીએ તે.
આવો છોસી બેસજો અને જો કાઢજો જો જવું હોય તો તાર.
કઈ જગ્યાએથી આવ્યો બોલ પેલા મને.
હું આવ્યો ઓબલીજી
અને આ છોકરાના હંગાથી શા માટે આવ્યો?
એ રે અહીંથી જતા હતા બે બાજુના ગામમાં લગ્નમાં. આના અત્તર બત્તા એ એક નંબર આખી મને ખબર પડી કે આ મારી બેટી પાર્ટી કમાવા વાળી છે, ખાવા પીવા ખાધે ખોટ નહીં આવે, એટલે હું હંગાત વળી ગયો.
ઓહો,
તો તારે શું ખાવાનું છે એવું મને કે.
હા હા તો
કાંઈ તો ખીચડી દોડાય નહીં ખાવા.
એ તો લાગશે તકલીફ.
ઠીક જ રહો, આલુ ઠીક જ રહો.
તાન
અરે એવું તો ના ખાવા તો આવા ખાવા તો ઠીક જ.
તાર
ઓબલી પત્તા ખાવાય, ઓબલી પત્તા
પેલો આપણો પેલો ગધેડા લેબડો આવી ને લાવીએ,
ઓય અમાર ખાવાનું. સાચી વાત છે લ્યા. એ તો ઓગાડી પૈ દઈ છે બુવાજી ઓન.
એ કેવો આવે ભાઈ? એ કેવો આવે?
હા, એ જ કરવું પડશે.
એ એવું કરવું પડે.
તાર
એ કેવો આવી?
હા, એ તો ખરા.
હા
હા, એ જેવો આવી
ઘર ચટ્યો આવું
હા,
ખાધેલો લાગે છે.
કેવા આવું તારો ભા.
વાહ, ખાધેલો આવી
હા, હું તો આ છોકરાને જીવ લઈને જાય આમ તો વાત છે.
હે કોક કરો
છોકરાનો જીવ તો નહીં જવા દઉં, પણ તારી ચોટી કાપીને હું ભીમા ગાલ દે. બોલ શું કહેવું?
ના બુવા, એવું ના કરતો. મારે એક ભાઈબંધ છે યાર, મારા ભાઈબંધને હું લઈ જવાનો હંગાત.
અરે ભાઈ બન તો ગમે તે.
ભાઈબંધ કે હા તું
એટલે તારો ભાઈ બંધ ચોથી લ્યા.
અરે ભાઈબંધ બનાવે છે યાર, એથી હંગાત ને આગળ મને લાગે કે આ મારા લાયક છે, એટલે હું હંગાત થઈ જાય યાર.
એમાં કોઈ ભાઈ બંધ થઈ જતા છે બુવાજી?
આ બાઈક કેવું મસ્ત લાવે, જબરજસ્ત બાઈક લાવે યાર.
આ તો છે વાતો કરે છે યાર.
બાઈક એક નંબર લાવ્યો. મારે
બોલ, તારા બીજું કઈ નહીં, તારા જોવા છે કે હે
શું છે કે?
તારા શું શું ખાવાનું?
હા, મારે તો બોકરો જોવા,
તો ખાવાનું તો એ
હેડ સોની મને બોકરા વાળી
બોકરો જોવા, દારૂ જોવા,
દારૂ
એ બધું ના બનાવ.
મંચુરિયન, વડાપાવ, આ તો બધું તો છે.
ભાઈ આપણે ઘેર
મારા બાપની જો શું આલે મંચુરિયન લે?
ખીચડી દોણાય નહીં ભરતા, ચેવું ચેવું કે હા તું
આના બિસ્લરી બોટલ પોણીની
બાપા હોય કંટ્રોલ.
હા, ખેડૂતો હું તો જો બિચારાના
પેલું
આ ખેડૂત એટલે જવા દઉં ને કે બીજા હું જતો ને તે એક હેલિકોપ્ટર મંગાવી તું યાર.
ઓ તારો ભા,
હેલિકોપ્ટરમાં મકમ મેળવા તાર તો હું જાઉં.
મારા બાપની છોકરા, તારો ભા, તારો ડોહો રહ્યો ને
મારા મોકલવાનો છે કે
બુવાજી હોભળજો.
બુઆ પાડી દે હો, કઈ દઈ થઈને આગળ તું કોક જાય.
મારા બાપની છોકરા, અત્યાર સુધી આ ડોહલો દે કંટ્રોલ ના ચોખા ખાઈ ખાઈને તૂટી જાય ને અને મંચુરિયન હોભર્યા છે બોલો.
અરે મારે તો જેટલું બધું ન કાલે યાર.
અને હેલિકોપ્ટર એનું ટાયરે પાડ્યું નહીં આ સુધી કેવું આવે.
જાનું
એક વખત તો એક હતો પાર્ટી તો મને છે દુબઈ લઈ જતો ફરવા માટે
એ તો લઈ જાઓ અહીંથી
એ લઈ
વિમાનમાં
જવા કરવા.
જાય.
બેહી.
અરે કાઢવાન કરો
આ ખેડૂત કશું જ નહીં લઈ જાય. જો
એટલે તો કહું છું કે મને પનીર ટિક્કા મંચુરિયન આલી વગર કરો એટલે હું જતો રહે.
તને બાજરીનો રોટલો ને એક મરચું જ અપાશે, બીજું કોઈ નહીં આપે.
પનીર ટીકા
એ કેવું આવે?
બરોબર છે, સાચી વાત છે.
એ કેવું આવે મરચું? એ તો લીલું આવે યાર, ઝાડા પર ટીકા જાય તો મારા ભાઈ ના હોય, એ આપણે ના પાડવા મારે તો એને
એ ઝાડા થાય એવી વસ્તુ જ જોવો
ઓયથી પટ્ટી કાઢીને જાય ને એવું કોક કરો.
ઊભી પૂછી ના હોય થી.
આ બધો પનીર ટિક્કા જ જોવે.
કોને કાઢવો તો પડશે, કોને નહવાડવા પડશે એમ.
હા,
મારા મારી જઈતી રસ્તા લે હું જતો રહે.
ગમે તે કરો.
નકા એ ડબુરા લઈ જાય હું.
100 ગ્રામ ચવાનું લે,
હા,
અને બાજરીનો રોટલો અને મરચું લઈને જતો રહે.
અરે પેશમ ખાન કમો કહું, પેશમ ખાન ખાતો યાર.
વસ્તુ એ જ મળશે. આ ખેડૂતના ઘેર કોઈ પેલી એ નહીં, મિલો નહીં ચાલતી કે તું માગું એ વસ્તુ મળે. હા,
સાચી વાત છે યાર. તાર
એટલે જે બે ખેડૂતો
પગમાં જૂતો નહીં પહેરવા.
મારા બાપની છોકરા ચોમેઠા પડી ગયા છું મોય. તાર
હા બાપાને હા ચડી જાય છે.
ટોમેટા તો શાકભાજી બકરો એવું યાર.
ટોમેટા નહીં
તાન
ચોમેઠા પડ્યા છે, તારો ભાઈ ડાતું એ નહીં. હા હા, પાછા કી
કઈ આવ્યું છે?
આ ઝોમેટો તો કંપની આવે યાર, ચમ આમ કહો?
શીખે
કઈ જાતનું છે શીખર?
જવાનું નોમ જ નહીં હતું નહીં.
હા, બાપાને હા ચાલે છે કે 50 રૂપિયાની ગોળીઓ લાવી શું છે?
તા કરો બાપો, મારો કોઈ બાપો નહીં, મારો બાપો મરી ગયો કેટલો ટાઈમ થયો.
અરે કા કુબા
તો તારો બાપો નહીં પણ એ પેલા છોકરાનો તો બાપો છે કે નહીં?
હા, છોકરાનો ખરો,
તો છોકરાનો જીવ સોરવો પડશે તારા.
હે
છોકરાનો મારો મારો તો નહીં.
હા,
ચોટી કાપી લે એટલે જતું રહે.
તો બાટલામાં પૂરીને તારા મગાવી લે.
બાટલામાં ઠોસી બિહારો. હવ,
બુઆ યાદ રાખજે, પાઈ દેશ ના આવે ને આય ને ધુઓ સાધવા તો ભલા થઈ જાય તારી.
પેલો ગેસનો બાટલો રે ને મફત.
અરે કોઈ ભેંસાનો બાટલા હતો એવું વાત કરો છો યાર.
સાચી વાત છે.
એટલે ગેસ નહીં, ગેસ
હવે મારા તને કશું જ નહીં આપવું, બરોબર?
તમે વિધિ જ કરી દો.
તને એમની
હા, બરોબર છે.
ના,
વિધિ કરીને જ તને મોકલી દેવો છે, મારા કોઈ તને હાલવું નહીં.
હા,
કાળું તો દેશ નતા એ બાર આવતો રહેવો ને કે પાડી દેવો ને.
હું તો એ આયે તું મને મારું હું ફોતરું ફોડી નાખવાનું છે કે.
મારો બેટો કાસા ગૌ ઠોસી
હવે આ તો
હા, તું તારા ખાવા એટલા
બિહાર. હવ, પકડજે લે, પકડજે,
કોણ ખાઈ જાય હ. એ
પકડો એને હરખો.
લ્યો,
પકડ્યો છ.
બહાર આમ તો નહીં આવી જાય ને.
ના ના, કોઈ નામ નહીં આપવા દે.
એકી દોટો પાછો જતો રહેવું હો ને.
મેલ દો.
હા,
હે જતું રહ્યું.
કમ્પ્લીટ થઈ ગયું ને?
આમાં આવશે જ નહીં પાછું.
ના વાહ વાહ, પતી ગયું.
આમાં આવશે નહીં, નહીં આવો.
હો, કશો વાંધો નહીં, ઊભો તો કરીએ.
પોતે મતે થઈ જાય.
બધા
હા હા, મારું બધું કોણ છે લે?
ઠાકોર
કોણ છે તું?
તમે એવું કહો બાપા, ઘેર તો પાણી પૂરું લઈને આવ્યો હો.
પોણી પોણી પવા છોકરાના વા.
દોઢિયા ડાન્સ કરું છું ભાઈ. તાણ
ધોતિયા ડાન્સ ઢીંગા ટીકા કરો કતે
ઓ તારો ભા ચોકન જઈને જોતો તે લફ હંગાત લઈને આવ્યો તો.
હા, પોણી પોણી પી.
સકાળ હું તો ચોર નહીં ગયો.
તાણ આ નહીં પાડતો પાટના બુવાજી હોમાં બેઠે.
હા
આ બોજી આપણે કેવું કરી
આપણે યોન કે ના છીએ.
આપણે યોના ઘેર છીએ,
એવું છે?
ઓહો,
ભોને ભૂલી જાય છે અહીંયા. બોલો,
હા, હું તો ચોય ને મકા સગનિયા કોક લગન હતો ને તે અમે તો ઈ કને જતા, પેલો મગલો, પછી પેલો ચિંટુડો, પછી પેલો ભીખો, ત્રણ જણા અમે બાઈક લઈને જતા.
હા હા,
પલ્સર બાઈક હતું.
પેલા મેલી ના ગયા તા, મેલી ના ગયા તા.
હા, ના હંગાતે તો હંગાતા હતા, મેલી નતા જાય. પણ મારું બેટું એક પ્રોબ્લેમ થતી યાર, બાઈક લઈને જતા હતા ને બાઈક સ્લીપ માં અમે ભોય પડ્યા હતા અહીંયા ત્યાં.
હો હા, ઈથી જ આવ્યું.
આ લપ તો અહીંયા અંગાત થયું હશે કે?
કયો ઠીક, કયો ઠીક. અને એ ઓબલીના નેચર જ પડેલા.
હા,
હા, ઈ
હા હા,
હા ને, બરોબર
કને જ પડ્યા હતા, ઓબલી પાછું પેલા કે આપણે કાચા ખાઈએ, અમુક કહે ને કાચા ખાઈએ તો આપણે થોડું જમણવાર ચાલુ થઈ જાય તો લોચા પડી જાય.
સાચી વાત છે.
બરોબર.
એટલે ભાઈ અમે ઈ ગયા.
એવું છે? હા કશો વાંધો નહીં, ઘેર જ જાય છો ભાઈ.
હા, અમુક કશું નહીં થયું, ઘેર જ જવાનું છે આપડે. હા,
મારા બાપની છોકર સારું કર્યું
અને આ શું કર્યું બાપા, આ ગોડા જેવું જોજો, આ શું કર્યું?
તમને ગોડા જેવું કે
બેટા, પોતે ઠાટ કર્યા છે તો આ બધા.
અમે જાતે જ કરીને આયા.
એવું હા રાતો જો.
હા, મેં કોઈ કર્યું નહીં.
પેલા બુવાજી વિધિ બતાવો અમને.
હોવે નહીં પણ ઓને ઠૂસી બેહાડો બાર પેલો.
ઓહો, હા તો હા, તું જા, અમે આવીએ હો.
હા હેડા હું જો.
હો અરે ભાઈ, પાવરો મેલ્યો છે તો અને ગવાર વાયો છે કે પોણી આવે છે, જજે હેડજે.
હા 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 પાંચ કામ કઈ જો બરાબર.
હો હા, મારા બાપની જો બુવાજી તમે મને તો સારું થયું, નકર મારો બેટો ધમ પાછાડી હવે ખાતો તો મને બીક લાગતી હતી.
સારું કર્યું હો. હા ના,
બોલો નહીં
ભૂઈ નાખી દીધા આપણો તો.
જબરજસ્ત જન છે યાર એ તો.
તાણ કે હેડજો, આપણે પતાવન કરીએ.
હા તો બુવાજી પછી લઈએ બરાબર.
તમે વાત કરો કે તમારા ભાઈબંધ પહેલા છે કે યાર,
પણ હું આવશું હવે
એ તો કી એ પ્રમાણે આવવું પડે કે યાર.
તો કેટલા મૂકવાના?
તાણ
અમાર તો જુઓ, અમે સેવામાં જ ઉપસ્થિત છીએ દરેક ભક્તોની, એટલે અમારે તો 5 રૂપિયા ફક્ત અમારે 10 રૂપિયા અગરબત્તીના મેકશો ને તો અમારે ચાલશે.
બહુ થઈ ગયું, હાલ દે જે છે ખટકો રાશી.
હવ હું લાવ્યો નહીં, લાવ્યો નહીં હું
હા, એટલે આબરૂ જાય હાલ કે યાર.
તો, હું લાવ્યો નહીં. જોવું
જોજે
હોય તો હો.
જો કે યાર, હું તો બધું વારી સોરી નોખી નાખ્યો છું.
હા, નેકળ્યા તો ખરું હો, નેકળ્યા
રેખરા હા હા મેલ, હા હેડ મેલ ને પછી હું આલું છું પછી ઘેર જઈને તને.
હોય ફોન ચાલજો
બરોબર છે બુવાજી, તમારા જેવા ભગવાને નહીં શું કેવું છે?
હો ને. તાન આ લઈને જ ઊંઘી જઈ.
નકર અત્યારે તો મારા બાપની શોખન બીજા બુવાજી હોય ને, ખોટું નહીં કહેતો, પણ ડાયરેક્ટ પસંદ 25,000ની વાતો હોય.
હા, વાત સાચી છે.
ભૂત વારવાના તો 5-5 હજાર 10-10 હજાર રૂપિયા ભૂવાનો હે, પણ અમારે સેવા જ
અમારા આયા બુવાજી હોય ને સેવા માટે જ છે.
એ સારું, સેવા કરવી સારી.
કરીએ છીએ.
સાચી વાત છે, મારા બાપની શોખન એ વાત તમે સાચી કહી,
આપણે લૂંટન ભૂવા નહીં, ખોટો રૂપિયો ફક્ત આપણે એક અગરબત્તીના પૈસા લઈએ છીએ,
હા, ખોટો રૂપિયા તો ચાલે નહીં. હા
બરોબર છે. તો વળી આ ચકલોન બાપડા નોખી હા ના એના પૈસા લેતા શી કે
સેવા કહેવાય. ભાઈ
હા, એનો એ તો હક છે ઈવાનો.
અગરબત્તીના એ તો હોય યાર. આમાં આ પાંચ બાર નો હોય ને એટલે 10 એક 11 રૂપિયા તો મેળવા પડે, બરોબર છે.
મેં વાપર્યું
પેલા બુવાજી તમે એવા મળ્યા કે આવું કહ્યું ને કે બીજો તો છે ને ભાઈ, પેલા છે ને તમારે ભાઈ પાઠ ઉપર 50,000 મેળવા પડશે, તાને મેળ આવશે
પૈસા
મેકાવી મેકાવી અત્યારે બધા ભુવા એ જ કરી, અત્યારે તો કમાવાની સિસ્ટમ જ કરી દીધી છે.
વારવાનો. સાચી વાત છે કે તાને મારા બાપની જગન આ વિડીયો તમે જોયું છે કે આવા બુવાજી હોય ને હાચા, એવું નહીં કહેતા બધા ખરાબ, બધા હારાય હોય છે, આપણે એવું નહીં કહેતા, પણ આવા બુવાજી જોયું નકર બીજા તો લૂંટું ને
સાફ કરી નાખ.
ઘરનું તળિયો નળિયો બધું સાફ થઈ જાય. શું કેવું છે?
ના તમ બાલે ના રહો
બાલે ના રહે. અને અમારો વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બરોબર છે? અને એક આ ફક્ત મનોરંજન માટે અમે આ વિડીયો બનાવ્યો હતો.
હે.
જય માતાજી.